નમસ્કાર વિદ્યાર્થીઓ, હું વિષય શિક્ષક સૌમિલ ભાવસાર દરેક વિદ્યાર્થીઓનું હૃદયપૂર્વક સ્વાગત કરી રહ્યો છું. આપણે શીખી રહ્યા છીએ ધોરણ બાર, વિષય આંકડાશાસ્ત્ર, પાઠ્યપુસ્તકનો ભાગ એક, પ્રકરણ સૂચકઆંક. આ પ્રકરણમાં આપણે એક પછી એક બહુ જ બધી રીતો શીખ્યા, બહુ જ બધા દાખલા શીખ્યા અને એમ કરતાં કરતાં હવે આપણે પહોંચ્યા છીએ પ્રકરણના અંતિમ ચરણમાં, રીત નંબર દસમાં. રીત નંબર દસનું નામ મેં આપ્યું છે ટૂંકા દાખલા. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે ટોટલ વીસ ટૂંકા દાખલા શીખવાના છે, જે એક વિડીયોમાં તો શીખવા શક્ય નથી, માટે આ વિડીયોમાં આપણે વીસમાંથી સાત ટૂંકા દાખલાનો અભ્યાસ કરીશું. આગળ રીત નંબર એકથી નવના બધા જ વીડિયો અપલોડ કરેલા છે. જે પણ રીત તમે શીખો એ રીતનો દાખલાનો વીડિયો જોવાનો, કોમેન્ટ બોક્સમાંથી વિડીયોનું Pamphlet downlod કરવાનું અને એવા ને એવા બીજા દાખલા એ પેમ્પલેટમાંથી ગણવાના. કોઈ પણ શંકા હોય, મૂંઝવણ હોય, માર્ગદર્શનની જરૂર હોય તો સંપર્ક કરવાનો. હું શક્ય હોય ત્યાં સુધી જવાબ આપવાનો પ્રયત્ન કરીશ. તો હવે આપણે શીખી રહ્યા છીએ આ સૂચકઆંક પ્રકરણની દસમી રીત, ટૂંકા દાખલાની રીત. એમાંથી આ વિડીયોમાં આપણે સાત દાખલા શીખીશું. તો શરૂ કરીએ દાખલા નંબર એક. જો આઈએલ બરાબર બસો પચાસ અને આઈપી બરાબર એકસો સાહીઠ હોય તો I F શોધો. એટલે તમને આઈ એફનું સૂત્ર આવડવું જોઈએ. I F બરાબર વર્ગમૂળમાં આઈએલ ગુણ્યા આઈપી. પહેલો દાખલો હંમેશા કેવો હોય? સાદો જ હોય. તો જો મેં સૂત્ર લખી કાઢ્યું કે I F બરાબર વર્ગમૂળમાં આઈએલ ગુણ્યા આઈપી. તમારી પાસે આઈએલ બી છે અને આઈપી બી છે, તો બે કિંમતો અંદર મૂકીએ. બસો પચાસ ગુણ્યા એકસો સાહીઠ, તો વર્ગમૂળમાં કેટલા આવ્યા? ચાલીસ હજાર. અને કેલ્ક્યુલેટરમાં વર્ગમૂળનું બટન દબાવો તો તમારો આઈ એફનો જવાબ આવે કેટલો? બસો. વિદ્યાર્થી મિત્રો, આ ઉદાહરણ નંબર વીસ છે ચોપડીનું, એટલે એ પ્રમાણે જઈશું. રકમ પણ અહીંયા લખેલી છે, એટલે તમે જોતા જજો. ત્યારબાદ જઈએ દાખલા નંબર બે પર. I F બરાબર બસો, I L બરાબર બસો પચાસ હોય તો આઈપી શોધો. એટલે આ આ ફરી ગયો દાખલો કે તમને જવાબ આપેલો છે અને અંદરનું પદ શોધવાનું છે. તો ચલો, સૌથી પહેલાં સૂત્ર લખ્યું કે I F બરાબર વર્ગમૂળમાં આઈએલ ગુણ્યા આઈપી. જો હવે કિંમત મૂકી, I F છે કેટલા? બસો. તો જો મેં અહીંયા બસો મૂક્યા છે. I L છે કેટલા? બસો પચાસ, તો આ બસો પચાસ મૂક્યા અને આઈપી તમારે શોધવાના છે. થશે ને ક્લિયર? ચલો, સૌથી પહેલું સ્ટેપ શું કરવું પડે કે મારે આ વર્ગમૂળ દૂર કરવું હોય તો વર્ગમૂળ દૂર કરવા પેલી બાજુ મારે શું કરવું પડે? વર્ગ કરવો પડે. તો જો મેં શું કર્યું? બસોનો સ્ક્વેર, એટલે આ બાજુથી શું થયું? વર્ગમૂળ જતું રહ્યું. ક્લિયર થશે આટલું? ચલો, બસોનો સ્ક્વેર કરીએ તો કેટલો આવે? ચાલીસ હજાર.
આ બાજુ એનું એ જ રહેશે, બસો પચાસ ગુણ્યા આઈપી. ચલો, આ બંને વચ્ચે શેનો સંબંધ છે? ગુણાકારનો. તો હવે આ આઈપી આ બાજુ રહેશે તો બસો પચાસ ક્યાં જતા રહેશે એના છેદમાં? તો ચાલીસ હજાર ભાગ્યા બસો પચાસ કરીએ એટલે આઈપી મળે. તો કેલ્ક્યુલેટરમાં ચાલીસ હજાર ભાગ્યા બસો પચાસ કરીએ એટલે આપણો આઈપીનો જવાબ આવશે કેટલો? એકસો ને સાહીઠ. બોલો, થશે વિદ્યાર્થીઓ ક્લિયર? પહેલા દાખલામાં આપણે શું શોધ્યું? I F શોધ્યું. પહેલા દાખલામાં આપણે I F શોધ્યું અને બીજા દાખલામાં આપણે આઈપી શોધ્યું. ક્લિયર થયું ને? ચલો હવે જઈએ આગળના દાખલા પર. ત્રીજો દાખલો કે IF બરાબર ટુ આઈએલ અને આઈએલ બરાબર સો હોય તો આઈપી શોધો. છે ને બધું થોડું ગડબડ જેવું છે. શું લખ્યું? IF બરાબર ટુ આઈએલ અને પાછા આઈએલની કિંમત સો આપી છે. તો સહેલું બનાવ શું કર્યું મેં? IF બરાબર ટુ આઈએલમાં આઈએલ બરાબર સો લેતા, એટલે મેં શું કર્યું કે આઈએલની જગ્યાએ આઈએલની જગ્યાએ અહીંયા કેટલા મૂકી દીધા? સો મૂકી દીધા. તો બે કૌંસમાં સો એટલે I F કેટલા મળ્યા? બસો છે. આગળના દાખલામાં શું હતું? સીધે સીધા IF આપી દીધા હતા અહીંયા આગળ. જ્યારે આ દાખલામાં આપણી જોડે IF પણ શોધાવડાયા, કારણ કે તમને એક સમીકરણ આપ્યું કે I F બરાબર ટુ આઈએલ અને આઈએલ બરાબર કેટલા આપ્યા? સો. તો આઈએલની જગ્યાએ કેટલા મૂક્યા? સો મૂક્યા. સો દુ કેટલા થઈ ગયા? બસો. હવે દાખલો આગળની જેમ જ. ચલો ફરી સૌથી પહેલાં સૂત્ર કે IF બરાબર વર્ગમૂળમાં આઈએલ ગુણ્યા આઈપી. ચલો બસો બરાબર વર્ગમૂળમાં સો ગુણ્યા આઈપી. વર્ગમૂળ દૂર કરવું હોય તો શું કરવું પડે? બસોનો સ્ક્વેર. ચલો બસોનો સ્ક્વેર કરીએ તો સ્ક્વેર મૂકી દીધા, આ બાજુથી વર્ગમૂળ શું થયું? જતું રહ્યું. તો બસોનો સ્ક્વેર કરીએ તો કેટલો આવશે? ચાલીસ હજાર. ચાલીસ હજાર બરાબર સો ગુણ્યા આઈપી. સો અને આઈપી વચ્ચે શેનો સંબંધ છે વિદ્યાર્થીઓ? ગુણાકારનો. તો સો ક્યાં જતા રહેશે? સામેની બાજુ લઈ જાઓ તો છેદમાં. તો ચાલીસ હજાર ભાગ્યા સો બરાબર આઈપી. આમ આઈપી બરાબર કેટલા આવશે? ચારસો. બોલો થશે વિદ્યાર્થીઓ ક્લિયર? આ શીખ્યા આપણે ત્રીજો દાખલો. ચલો એવી રીતે જોઈએ હવે દાખલા નંબર પાંચ. પણ આપણા વિડીયોનો કયો દાખલો? આ ચોથો દાખલો. ટોટલ વીસ દાખલા છે, એમાંથી આ વિડીયોમાં કેટલા દાખલા છે? સાત દાખલા. ચલો બે હજાર ચૌદમાં ઘઉંના ભાવ દર ક્વિન્ટલના સોળસો અને બે હજાર પંદરમાં ભાવ ક્વિન્ટલના અઢારસો હતા. બે હજાર ચૌદના વર્ષને આધારે બે હજાર પંદરના વર્ષના ઘઉંના ભાવનો સૂચકાંક શોધો અને તેનું અર્થઘટન કરો. આવ્યું? ચલો બે વર્ષ આપ્યા છે. એક વર્ષ આપ્યું છે કયું? બે હજાર ને ચૌદ. બીજું વર્ષ કયું આપ્યું છે? બે હજાર પંદર. બે હજાર ચૌદ એટલે શું કહેવાય? નાનું વર્ષ. નાનું વર્ષ એટલે શું થાય? જીરો. બે હજાર પંદર એટલે કયું થાય? મોટું વર્ષ. મોટું વર્ષ એટલે શું થાય? એક. ભાવ એટલે શું થાય? પી. એટલે આ શું બને? પી જીરો. ભાવ એટલે શું થાય? પી. એટલે આ શું બને? પી વન. ચલો સીધું સહેલું બનાવી દઈએ. પી જીરો બરાબર કેટલા? સોળસો. અને પી વન બરાબર કેટલા? અઢારસો.
અને હવે સૂત્રમાં કિંમત મૂકી દઈએ કે આઈ બરાબર પી વન ભાગ્યા પી જીરો ગુણ્યા સો. તો અઢારસો ભાગ્યા સોળસો ગુણ્યા સો એટલે કેટલા જવાબ આવશે? એકસો બાર પોઈન્ટ પાંચ. અને વિદ્યાર્થી મિત્રો, આગળ મેં કીધું છે અર્થઘટન પૂછાય, વધારો ઘટાડો પૂછાય તો શું કરવાનું? આધાર વર્ષનો સૂચકાંક જવાબમાંથી શું કરી દેવાનો? બાદ. આધાર વર્ષનો સૂચકાંક કેટલો હોય? સો. તો ચલો હવે શોધીએ અર્થઘટન. તો જો ચાલુ વર્ષનો સૂચકાંક કેટલો હોય? એકસો બાર પોઈન્ટ પાંચ. આધાર વર્ષનો સૂચકાંક કેટલો હોય? સો. તો એકસો બાર પોઈન્ટ પાંચમાંથી સો જાય તો વધારો કેટલો આવ્યો? બાર પોઈન્ટ પાંચ ટકાનો. બોલો, ક્લિયર થશે? ચોપડીનું ઉદાહરણ ચોવીસમાંનું પહેલો ભાગ છે, પહેલો દાખલો છે આ. તો આ રીતે આપણે કેટલા દાખલા શીખ્યા? ચાર દાખલા. આવડશે ને? ફરીથી એકવાર ક્લિયર થશે. હવે જઈએ દાખલા નંબર Pamphletના આઠ, નવ અને દસ, અને આપણા વિડીયોનો દાખલા નંબર પાંચ, છ અને સાત. તમે તારે રકમથી યાદ રાખજો એટલે યાદ રહી જશે. ટોટલ વીસ દાખલા કરવાના છે. ચલો અહીંયા આગળ આપણને ત્રણ ગણું વધ્યું, યાદ કરી લઈએ પેલા નિયમ. શું કીધું હતું યાદ કરાવો. ચલો, વધારો હોય તો શું કરવું પડે? સો વત્તા ટકાવારી, યાદ આવે ને? ઘટાડો હોય તો શું કરવું પડે? સો ઓછા ટકાવારી. ઘણો હોય તો શું કરવું પડે? સો ગુણ્યા ટકાવારી. યાદ આવે ને? કઈ હતી બોલો, યાદ કરો રીત. રીત નંબર આઠ ડી હતી. બધું યાદ રાખવું પડશે આવી રીતે, તો જ દાખલા આવડશે. અને એક છેલ્લો પોઈન્ટ હતો કે ઘણો વધારો હોય તો સૌથી પહેલાં શું કરવાનું? સો વડે ગુણવાના અને પછી જે જવાબ આવે એ જવાબમાં સો શું કરવાના? ઉમેરવાના. ક્લિયર થશે? ચલો જોઈએ દાખલો કે આ દાખલામાં શું કહે છે? ત્રણ ગણું વધ્યું છે. તો સૌથી પહેલાં શું કર્યું? જો સૂત્ર લખી કાઢ્યું, ઘણો વધારો સો ગુણ્યા ટકા વત્તા સો. ચલો સો ગુણ્યા ત્રણ એટલે કેટલા? ત્રણસો, અને વત્તા સો એટલે કેટલા? ચારસો. આ આવી ગયો જવાબ. આવડે? બોલો, છે ને સહેલું? ચલો નવમો દાખલો. એક વસ્તુનો ભાવ આધાર વર્ષની સરખામણીમાં ચાલુ વર્ષમાં ચાર પોઈન્ટ પાંચ ઘણો વધે છે. માર્ચ ઓગણીસમાં પૂછાયેલો દાખલો છે. એ વખતે રકમ ચાર પોઈન્ટ પાંચની જગ્યાએ કેટલી હતી? ત્રણ પોઈન્ટ પાંચ. જુલાઈ અઢારમાં બી આ દાખલો પૂછાયેલો છે. એ વખતે ચાર પોઈન્ટ પાંચની જગ્યાએ કેટલા હતા? ત્રણ પોઈન્ટ બે. એટલે રકમ બદલાય પણ દાખલો તો સેમ જ ગણાય ને. તો ઘણો વધારો, ઘણો વધારો હોય તો પહેલાં સો વડે ગુણવાના અને વધારો હોય તો પછી જે જવાબ આવે એમાં સો ઉમેરવાના. જો સૂત્ર મૂક્યું, ઘણો વધારો સો ગુણ્યા ટકાવારી વત્તા સો, તો સો ગુણ્યા ચાર પોઈન્ટ પાંચ બરાબર ચારસો પચાસ, અને ચારસો પચાસમાં પાછા સો ઉમેરો એટલે કેટલા આવશે? પાંચસો પચાસ. મેં શું કર્યું? દાખલો છે ને ક્રમ ગોઠવ્યો છે. પહેલાં સંખ્યા લીધી સાદી, પછી પોઈન્ટવાળી લીધી છે, અને હવે જો આવી અપૂર્ણાંકવાળી છે, એટલે શું તમને થોડી લિંક બેસી જાય. જોઈએ દસમો દાખલો. જો એક વસ્તુનું ઉત્પાદન ખર્ચ બે હજાર બેમાં આધાર વર્ષની સરખામણીએ તેર ચતુર્થાંશ ગણું વધ્યું. આવ્યો ફરીથી શબ્દ. તો શું કરીશું? પહેલાં જો સૂત્ર ઘણો વધારો, તો સો ગુણ્યા ટકાવારી વત્તા સો, તો સો ગુણ્યા તેર ચતુર્થાંશ કરીએ તો સો ગુણ્યા તેર ભાગ્યા ચાર કરીએ એટલે કેટલા આવ્યા? ત્રણસો પચીસ આવ્યા. અને એમાં સો ઉમેરી એટલે જવાબ કેટલો આવ્યો? ચારસો ને પચીસ. બોલો, આવડશે વિદ્યાર્થીઓ? તો આ શીખીએ આપણે ટૂંકા દાખલાના વીસ દાખલામાંથી સાત દાખલા. તો આ દાખલા તમારે જોવાના, સમજવાના અને ચોપડામાં લખવાના અને તૈયાર કરવાના, કારણ કે વિભાગ સીમાં જે એક દાખલો પૂછાશે, પેપરનો પ્રશ્ન નંબર એકવીસ, એ આ જ પ્રકારનો દાખલો હોય છે વિદ્યાર્થીઓ. તો હું આશા રાખું કે આપને કોઈ તકલીફ નહીં પડી હોય, સાથે સાત દાખલા આપણને આવડી ગયા હશે. તો હું વિષય શિક્ષક ફરીથી એકવાર દરેક વિદ્યાર્થીઓને વાલીઓનો મારી પર વિશ્વાસ મૂકવા બદલ આભાર વ્યક્ત કરું છું. Thank you so much. આગળના વિડીયોમાં આપણે બીજા દાખલા શીખીશું. વંદે જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ, ભારત માતા કી જય.